તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah Mumbai ની મુલાકાતે છે. Mumbai માં Lal Baug Cha Rajaના તેમણે દર્શન કર્યા. Amit Shah એ પરિવાર સાથે ગણેશજીના દર્શન કર્યા હતા. Mumbai માં જે Lal Baug Cha Raja છે ત્યાં અલગ અલગ વીવીઆઈપી સેલિબ્રિટીઝ જે છે તે દર્શન કરવા માટે જતા હોય છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ પોતાના પરિવાર સાથે જઈને અને Lal Baug Cha Rajaના ચરણમાં પૂજન અર્ચન કર્યું હતું, તેમની સમક્ષ શીશ ઝુકાવ્યું હતું. આ સીધા દ્રશ્યો જ્યારે તેઓ Mumbai પહોંચ્યા હતા અને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ પોતાના પરિવાર સાથે Lal Baug Cha Rajaના આશીર્વાદ લીધા અને ત્યાં તેમણે ખાસ પૂજન અર્ચન કર્યું હતું. Lal Baug Cha Raja કે જેમના દર્શન કરવા માટે સમગ્ર દેશમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ ભક્તો અહીંયા આવતા હોય છે. હાલમાં ગણેશ મહોત્સવ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે Lal Baug Cha Raja જેનું વિશેષ મહત્વ, તેના દર્શન કરવા માટે Amit Shah પહોંચ્યા.